વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે અહીંયા ધોરણ 8 ગણિત વિષયમાં પ્રકરણ 5 માહિતીનું નિયમન, જેનો વિડીયો ભાગ 3 જોઈશું. અહીંયા આપણે જોવાનું છે વર્ગીકૃત માહિતી વિશે. આગળ જોઈ ગયા તે માહિતી ચિત્ર આલેખ અથવા તો લંબ આલેખ દ્વારા પણ દર્શાવી શકાય છે. આપણે જોયું છે કોઈ વખત આપણે ખૂબ જ મોટા જથ્થામાં માહિતીનો ઉપયોગ કરવો પડતો હોય છે. જેમ કે ધોરણ 8ના 60 વિદ્યાર્થીઓએ ગણિત વિષયના 50 ગુણમાંથી મેળવેલ ગુણ બાજુમાં દર્શાવ્યા મુજબ છે. હવે તમે જુઓ, અહીંયા કેટલી બધી આંકડાકીય માહિતી આપેલી છે અને બધી જ માહિતી તમને આડી અવળી અને કોઈ પણ પ્રકારની સુવ્યવસ્થિત રીતેની ગોઠવણ સિવાયની આપેલી છે. તો હવે આ ઉપરોક્ત અવલોકનોનો ઉપયોગ કરીને આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવામાં આવે તો કોષ્ટક ખૂબ જ મોટું બનશે. હવે આપણી અનુકૂળતા માટે આપણે એને 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50 અને 50થી 60 એમ વર્ગ બનાવીશું. એનો અર્થ એવો થયો કે આ જે 0થી 10 એમ જે દર્શાવેલું છે એ શું છે? તો કે એ એના આ જે 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50 અને 50થી 60 એ વર્ગ જે છે એ વર્ગ 0થી 10ના છે. તો હવે એ અવલોકનોનો સમાવેશ આપણે એ જે તે વર્ગમાં કરીએ છીએ. આ રીતે એક નીચે મુજબનું આવૃત્તિ કોષ્ટક તૈયાર થશે. જુઓ તમે, દેખાય છે? સૌથી પહેલા વર્ગ, આવૃત્તિ ચિહ્ન અને આવૃત્તિ છે. 0થી 10, 10થી 20, તો 0થી 10માં બે આવૃત્તિ ચિહ્ન છે, એટલે કે આપણે જોઈ લીધું બાજુમાં આવૃત્તિ 2 છે. 10થી 20માં બે સમૂહ છે, એટલે કે બે જૂથ છે, એટલે કે 10 છે. 20થી 30માં 21, 30થી 40માં 19, 40થી 50માં 7 અને 50થી 60માં 1, એમ કુલ 60 થઈ ગયા. અને આપણને માહિતી પણ અહીંયા એવી આપેલી જ હતી કે ભાઈ કુલ 60 વિદ્યાર્થીઓ છે અને અહીંયા પણ આપણી પાસે હવે 60 વિદ્યાર્થીઓ થઈ ગયા છે. તો હવે ત્યાંથી આગળ વધીએ. બાજુમાં દર્શાવેલી રીતે આ રજૂ કરેલી માહિતીને વર્ગીકૃત માહિતી કહે છે. વર્ગીકૃત માહિતી એટલા માટે કહેવામાં આવ્યું કારણ કે અહીંયા વર્ગ પાડી અને આવૃત્તિ ચિહ્નની મદદથી આપણે માહિતી ગોઠવી છે અને વર્ગીકરણને આ વર્ગીકૃત માહિતી વિતરણ પણ કહે છે, જેની મદદથી આપણે અર્થપૂર્ણ તારણ કાઢી શકીએ છીએ. જેમ કે મોટાભાગના વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ 20થી 40ની વચ્ચે છે, કારણ કે સૌથી વધારે તમે જોઈ શકો છો, સૌથી વધારે 21 વિદ્યાર્થીઓ એ 20થી 30 અને બીજા નંબરના 19 વિદ્યાર્થીઓ જે 30થી 40, એટલે કે 20થી 40ની વચ્ચેના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓએ સૌથી વધારે ભાગના વિદ્યાર્થીઓએ બસ આ 20થી 40ની વચ્ચેના જ ગુણ મેળવેલા છે. એ પ્રમાણે 8 વિદ્યાર્થીઓએ 40થી વધુ, એટલે કે 50માંથી 40થી વધારે ગુણ મેળવ્યા હોય આ 40થી 60ની વચ્ચે, તો એવા 7 અને 1 એટલે કે ટોટલ 8 વિદ્યાર્થીઓ છે. દરેક વર્ગ 0થી 10, 10થી 20, 20થી 30 એ બધાને વર્ગ અંતરાલ અથવા તો વર્ગ કહે છે. હવે અહીં આપણે જોઈએ તો 10 તમે જુઓ, બરાબર ધ્યાનથી જોશો તો તમને એક પ્રશ્ન મૂંઝવણમાં મૂકશે કે ભાઈ 10 જે છે એ 0થી 10 વાળા વર્ગમાં પણ છે અને 10થી 20 એમ બંને વર્ગમાં સમાવિષ્ટ છે, પરંતુ 10 એ એક સાથે બંને વર્ગમાં સમાવિષ્ટ થાય એ તો શક્ય જ નથી. તો આ વિસંગતતાને ટાળવા માટે જે તે અવલોકનને ઉચ્ચ વર્ગમાં જ સમાવિષ્ટ કરવામાં આવે છે. એનો અર્થ એવો થયો કે અહીંયા 0થી 10 અને 10થી 20 એમાંથી 10નો સમાવેશ એ 0થી 10 નહીં પરંતુ ઉચ્ચ વર્ગ એટલે કે 10થી 20માં કરવામાં આવે છે. બરાબર? અહીં વર્ગ 10થી 20માં 10ને અધઃસીમા અને 20ને ઉર્ધ્વસીમા કહે છે. અહીંયા આ 10ને અધઃસીમા અને 20ને ઉર્ધ્વસીમા કહે છે, એટલા માટે 10નો સમાવેશ એ અહીંયા કરવામાં આવે છે. હવે ત્યાંથી આગળ જોઈએ તો દરેક વર્ગ અંતરાલમાં ઉર્ધ્વસીમા અને અધઃસીમા વચ્ચેનો તફાવત હંમેશા એક સમાન રહે છે, જેને વર્ગની વર્ગ લંબાઈ અથવા તો કદ કહે છે. હવે ત્યાંથી આગળ જોઈએ તો નીચે આપેલા આવૃત્તિ વિતરણ કોષ્ટકનો અભ્યાસ કરો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક કારખાનામાં 550 કામદારોનું દૈનિક વેતન દર્શાવતું આવૃત્તિ વિતરણ કોષ્ટક નીચે મુજબ આપણને આપેલું છે, જેમાં આપણને વર્ગ અંતરાલ એટલે કે વર્ગ આપ્યા છે અને આવૃત્તિ એટલે કે કામદારોની સંખ્યા આપેલી છે. વર્ગ અંતરાલમાં આપણને દૈનિક આવક રૂપિયામાં દર્શાવેલી છે. 100થી 125 રૂપિયા, 125થી 50 રૂપિયા, 150થી 175, 175થી 200, એટલે કે વર્ગ અંતરાલ લગભગ 25-25 રૂપિયાનો છે. એમ કરીને આપણને કુલ એક 550 કામદારોની સંખ્યાનો અહીંયા દૈનિક આવકનું એક કોષ્ટક આપી દીધું. હવે અહીંયા આપણે એની નીચે કેટલાક પ્રશ્નો છે.
એ પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન એવો પૂછે છે કે અહીં વર્ગ લંબાઈ કેટલી છે? આ સવાલનો જવાબ શું આવે? તો આપણે જોયું કે અહીંયા વર્ગ લંબાઈ કેટલી છે, તો 100 થી 125 એટલે કેટલી આવે? તો કે અહીં વર્ગ લંબાઈ 25ની છે. હવે બીજો પ્રશ્ન એવો છે કે આ વર્ગ કયા વર્ગની આવૃત્તિ સૌથી વધુ છે? તમે જોઈ શકો છો આવૃત્તિ સૌથી વધારે કયા વર્ગની છે? તો યસ, કયા વર્ગની છે? તો વર્ગ 200 થી 225ની આવૃત્તિ એ સૌથી વધુ છે. પછી ત્રીજો પ્રશ્ન જોઈએ કે કયા વર્ગની આવૃત્તિ સૌથી ઓછી છે? તમારી નજરની સામે કોષ્ટક છે, તમે કહી શકો છો કે સૌથી ઓછી આવૃત્તિ એ વર્ગ 300 થી 325ની છે. એના પછીનો સવાલ છે કે વર્ગ અંતરાલ 250 થી 275 એની ઉર્ધ્વ સીમા કઈ છે? ઉર્ધ્વ સીમાનો અર્થ થાય છે એ બંનેની અંદર મોટો અંક કયો? તો આપણે જોઈએ છે કે અહીં વર્ગ અંતરાલ 250 થી 275ની ઉર્ધ્વ સીમા 275 છે. હવે કયા બે વર્ગમાં સમાન આવૃત્તિ છે, એટલે કે સરખી સંખ્યા હોય એવું કોણ છે? તો તમે જુઓ, એક 225 થી 250 છે અને બીજો 150 થી 175, એટલે કે વર્ગ 150 થી 175 અને વર્ગ 225 થી 250માં સમાન આવૃત્તિ છે. આ રીતે એક સવાલનો એક માર્ક, એમ 5 માર્કનું આવા આવૃત્તિ કોષ્ટક ઉપરથી આપણને પ્રશ્નોના જવાબ આપવાનો દાખલો પૂછાતો હોય છે. આગળ જોઈએ, એક વર્ગના 60 વિદ્યાર્થીઓએ ગણિત વિષયની કસોટીમાં મેળવેલા ગુણ અહીંયા બાજુમાં દર્શાવ્યા છે. તમે ત્યાં જુઓ, વર્ગ અંતરાલ તરીકે એટલે કે વર્ગ તરીકે આપણને 0 થી 10, 10 થી 20 એમ ટોટલ 60 છે અને આવૃત્તિની સંખ્યા તમે જો 2, 10, 21, 19, 7 અને 1 છે, એટલે કે કુલ 60 વિદ્યાર્થીઓ તો છે જ. હવે જોઈએ તો તેની આલેખાત્મક રજૂઆત નીચે જ દર્શાવેલી છે. જુઓ, તમને અહીંયા બાજુમાં એનો આલેખ આપેલો જ છે. એક્સ અક્ષ ઉપર વિદ્યાર્થીઓના ગુણ છે, વાય અક્ષ પર વિદ્યાર્થીઓની સંખ્યા છે 10, 20, 30, 40, 50, 60. હવે આપણે જોઈએ તો વર્ગ અંતરાલ સૌથી પહેલો જે છે એ છે 0 થી 10. તો મારે એક્સ અક્ષ ઉપર 0 થી 10નો એક સ્તંભ બનાવવાનો જેમાં બે વિદ્યાર્થીઓ દર્શાવ. તો મારે એને આ રીતે બતાવવો પડે, 0 થી 10નો પહેલો જ જે કોષ્ટક આવશે એ સ્તંભ માત્ર 2 સુધી જ લઈ જવાનો. અહીંયા મારી પ્રમાણ માપની સંખ્યા બી તમે જો મેં 2 જ લીધી છે, 2, 4, 6, 8, 10, 12 એ રીતે છે, એટલે મેં 2 ઉપરનો સ્તંભ બનાવી દીધો. પછી 10 થી 20નો જે વર્ગ અંતરાલ છે એની આવૃત્તિની સંખ્યા 10, એટલે અહીંયા જુઓ તમે 10 થી 20 વચ્ચેનો જે મેં સ્તંભ બનાવ્યો કેટલે સુધીનો બનાવ્યો? 10 સુધીનો જ બનાવ્યો. એ રીતે બાકીનો આ આલેખ આપણી નજરની સામે છે.
હવે આગળના ધોરણમાં અભ્યાસ કરી ગયા એ મુજબ જોઈએ તો અવલોકનોનો સમૂહ એટલે કે વર્ગ અંતરાલ મેં સમક્ષિતિજ રેખા એટલે કે એક્સ અક્ષ ઉપર દર્શાવ્યા છે અને સ્તંભની ઊંચાઈ એ જે તે વર્ગની આવૃત્તિ દર્શાવે છે. જે રીતે બે વર્ગ અંતરાલ વચ્ચે જગ્યા નથી, તે જ રીતે તમે જુઓ બે સ્તંભો વચ્ચે પણ મેં બિલકુલથી પણ જગ્યા છોડી નથી. આગળ છોડતા હતા પણ અહીંયા છોડાય એમ છે નહીં. આ પ્રકારની આલેખાત્મક રજૂઆતને આપણે સ્તંભ આલેખ કહીએ છીએ. હવે આગળ જઈએ તો અહીંયા શાળાના 25 શિક્ષકોની ઉંમર દર્શાવતો એક આલેખ આપ્યો છે આપણને, જેમાં એક્સ અક્ષ ઉપર ઉંમર અને વાય અક્ષ ઉપર શિક્ષકોની સંખ્યા છે. 1, 2, 3, 4, 5, 6, 7, મહત્તમ 7 લખ્યા છે અને એક્સ અક્ષ ઉપર 20થી શરૂઆત થાય છે. એટલે એનો અર્થ એવો થયો કે 0 પછી સીધો જ 20 આવ્યો, જે બહુ મોટો અંતરાલ છે. એટલા માટે ત્યાં એક આ રીતેની વાંકી ચૂકી આને ખંડિત રેખા કહેવામાં આવે છે. એ ખંડિત રેખા દર્શાવી છે કે જે 0 પછી સીધો જ 20નો અંતરાલ છે, પછી પાછા 5 5ના અંતરાલ છે. જુઓ તમે 20, 25, 30, 35, 40, 45 ને 50. બાકીના બધા જ અંતરાલમાં સરખું સ્થાન છે, પરંતુ પહેલો જ જે અંતરાલ છે એ સીધો જ 20નો છે, જે ચાલે નહીં. એટલે એને દર્શાવવા માટે એ 0થી 20 વચ્ચેનો અંતરાલ અહીંયા નથી દર્શાવ્યો, તો એના માટે ત્યાં એક ખંડિત રેખા આ રીતેની રચવી જરૂરી હોય છે. જો આ રીતેની ખંડિત રેખા રચવામાં ના આવે તો તમારો આખો જ આલેખ ખોટો પડે, કારણ કે તમે એ વિગત જ નથી સમજ્યા. હવે આગળ જઈએ. ઉપરોક્ત સ્તંભ આલેખના સ્તંભ પરથી આપણને નીચે મુજબના પ્રશ્નોના આપી શકાય. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો છે કે કેટલા શિક્ષકોની ઉંમર 45 વર્ષથી વધુ પરંતુ 50 વર્ષથી ઓછી છે? તો હવે જુઓ એનો જવાબ, તો કે 5 શિક્ષકોની ઉંમર 45 વર્ષથી વધુ અને 50 વર્ષથી ઓછી છે, એટલે કે આ રહ્યો એનો સ્તંભ 45થી 50, 45થી વધારે પણ 50થી ઓછી કેટલા છે? તો કે એ સ્તંભ ઉપર 5 છે. બીજો જે સવાલ છે એ જોઈએ, કેટલા શિક્ષકોની ઉંમર 35 વર્ષથી ઓછી છે, એટલે જેટલા બી 35 પછીના સ્તંભ છે બધાનો સરવાળો કરવો પડે, એટલે કે 4 વત્તા 5 વત્તા 6, એટલે એનો અર્થ એવો થયો કે 15 શિક્ષકોની ઉંમર 35થી ઓછી છે. હવે અહીંયા આ વિડીયો પૂરો થયો. હવેનો જે વિડીયો આવશે એમાં આનાથી આગળનું શીખીશું.